દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણના પરિવાર વચ્ચે સમાધાન થઈ ગયું છે. સનાથલ બબાલ મામલે બંને વચ્ચે સમાધાન થઈ ગયું. બંનેએ એકબીજાને મીઠાઈ ખવડાવીને સમાધાન કર્યું છે. ડાયરા મામલે બબાલ થઈ હતી અને દેવાયત ખવડની કારમાં તોડફોડ કરાઈ હતી. બંને પક્ષે આ મામલે સામસામે ફરિયાદ પણ નોંધાવી હતી. સનાથલની બબાલ બાદ ગીર સોમનાથમાં ધ્રુવરાજસિંહ પર દેવાયત ખવડે હુમલો કર્યો હતો. તેવા સમાચાર મળી રહ્યા છે કે બંને વચ્ચે હવે સમાધાન થઈ ગયું છે. દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણ વચ્ચે સમાધાન, બંને એકબીજાને મીઠાઈ ખવડાવીને સમાધાન કરી લીધું છે. આ તસવીરો પણ આપની સ્ક્રીન ઉપર કે જ્યાં સમાધાન બાદ તસવીરો એ જોવા મળી રહી છે કે હવે સનાથલમાં થયેલી બબાલ બાદ બંને વચ્ચે સંપૂર્ણ સમાધાન થઈ ગયું છે.